હાલો મિત્રો, તો હું છું Bhikhu bhadarka ગાંડી ગીત ને આજે જો આપણે નીકળી ગયા છે આદરી ગામ. તો ક્યાં મહાકાળીમાનું મંદિર છે ને, તો ક્યાં પૂજન છે. તો આપણા ફોલોવર્સ એવા આપણા નરેન્દ્રભાઈ બારડ શાંતિપરા, તો તેના આમંત્રણને માન આપીને આપણે જઈએ આદરી ગામ મહાકાળીમાના મંદિરે. તો ચાલો તમને આદરીનો પણ નજારો બતાડો. તો મિત્રો, જો આ છે હિડોગર હો. જો, હિડોગરનો નજારો. સીડો. હવે આપણે જઈએ છે આદરી, તો આદરીનો પણ નજારો બતાડો. તો મિત્રો, જો આ છે આદરી ગામ. જો, તો આ છે આદરી ગામનો નજારો. તો હવે જઈએ આપણે મહાકાળી માના મંદિરે પૂજનમાં. તો મિત્રો, જો અમારે દિલીપભાઈ, કિરણભાઈ, અમારે મહેશભાઈ, વરદાનભાઈ, જો આપણે પહોંચી ગયા મહાકાળી માના મંદિરે. તો આ છે આદરી ગામ, મહાકાળી માનું મંદિર. તો પૂજનમાં આવ્યા છે. તો જય હો ગાંડી ગીર.